ભાઈ કાશ્મીર હોય કે કન્યાકુમારી હા ગુજરાત હોય કે અરુણાચલ પ્રદેશ સૌ માટે કાયદાઓ સમાન રહેશે અને દેશની લોકસભા અને વિધાનસભાઓમાં આપણી મહિલાઓ પુરુષો સાથે ખબેથી ખબો મેળાવીને ઊભી રહેશે વાત વાતે યાર ભાઈ આ તો કઈ જ નથી ડ્રોન્સ જેવી એડવાન્સ ટેકનોલોજીથી આવશે એગ્રીકલ્ચર સેક્ટરમાં રિવોલ્યુશન અને ભાઈ મેં તો એ પણ સાંભળ્યું છે કે ખેડૂતોને જરૂરી માહિતી મળે ને એના માટે સ્પેશિયલ સેટેલાઇટ પણ લોન્ચ કરવાના છે ખાસ તો અને આપણા જેવા યંગસ્ટરને શું મળશે શું મળશે ભાઈ સ્કિલ સાથે સક્ષમ થવાની તક અને એમ્પ્લોયમેન્ટ opportunities પણ શું વાત છે યાર ભાઈ આ વખતના સંકલ્પ પત્રમાં દરેક સેક્ટરના વિકાસ માટે એટલા સંકલ્પો લેવાયા છે સુપરથી પણ ઉપર ભાઈ આ માત્ર સંકલ્પ નથી આ છે મોદીની ગેરંટી મોદીની ગેરંટી એટલે ગેરંટી પૂરી થવાની પણ ગેરંટી વાહ યાર આ વખતે જોજે થર્ડ ટર્મમાં કમન નું કમાલ તો ભાઈ સાથે મળીને કમળનું બટન દબાવીએ અને ફરી એકવાર મોદી સરકાર લાવીએ કમળનું બટન દબાવો ભાજપને જીતાડો જય શ્રી કૃષ્ણ જય શ્રી કૃષ્ણ બધું સામાન ગોઠવાઈ ગયું? હા બસ હજી થોડો બાકી છે સારું સારું તને યાદ છે પેલા આપણે બે પાંચ વર્ષે ઘર બદલતા હતા હા અને બેટા તને એ પણ યાદ હશે કે આપણે કેવા મેલા કપડા લઈને પાણીની ટાંકીએ જતા હતા અને ત્યાંથી પાણી ભરીને લાવતા હતા હા મમ્મી પણ આખરે આ બધામાંથી આપણને છુટકારો મળ્યો હા બેટા મળ્યો કેમ કે મોદીજી આવ્યા પોતાના ઘર થયા પાણીના કનેક્શન આવ્યા ચૂલા ગયા ને ગેસ કનેક્શન આવ્યા આપણું જીવન બદલાઈ ગયું અરે હજી તો તું જો આ તો શરૂઆત છે મોદીજીની ગેરંટી છે કે આ આવનારા વર્ષોમાં આપણા જેવા સામાન્ય માણસોનું જીવન હજી વધારે સુધરશે 4 કરોડ લોકોને મળ્યું ઘર અને 14 કરોડ ઘરોને મળ્યા નળ મોદીની ગેરંટી આપું છું થઈ જશે બેટા લોન માટે વાત તો થઈ ગઈ છે ને હા પપ્પા ગેરંટી છે મળી જશે લોન પણ બેટા આપણી પાસે ગેરંટીમાં આપવા માટે કશું જ નથી છે ને વિશ્વાસ વિશ્વાસ હા વિશ્વાસ આપણા જેવા સામાન્ય લોકોને પોતાનું ઘર મળ્યું એ ગેરંટીનો વિશ્વાસ મમ્મીને નળથી જળ મળ્યું એ ગેરંટીનો વિશ્વાસ મમ્મીના રસોડાને ધુમાડાથી મુક્તિ મળી એ ગેરંટીનો વિશ્વાસ આપણને વીમા કવચ મળ્યું એ ગેરંટીનો વિશ્વાસ મોટી બીમારીઓને લગતી સારવાર મફત મળી એ ગેરંટીનો વિશ્વાસ મને સારું ભણતર મળ્યું એ ગેરંટીનો વિશ્વાસ મારા જેવા કેટલા યુવાનોને આવડત મુજબ સારો રોજગાર મળ્યો એ ગેરંટીનો વિશ્વાસ ભારતને વિકસિત ભારત બનાવવાની ગેરંટીનો વિશ્વાસ ગેરંટીનો વિશ્વાસ રેતની રેખા નહીં પથ્થરની લકીર છે આ મોદીની ગેરંટી છે કમરનું બટન દબાવો

પછી શું ગોળા થયા રસ્તાઓ અને ટ્રાફિક ને ઓળંગીને ચાલી નીકળી સાધારણ માણસોની શાહી સવારી પપ્પા સિટી બસમાં ફર્યા ને પછી વીઆરટીએસમાં હું મેટ્રોમાં જ આવું છું અને મારો દીકરો બુલેટ ટ્રેનમાં ફરશે માત્ર બે દાયકામાં અર્બન ટ્રાન્સપોર્ટેશને જોયું જનરેશન ને આવરી લેતું ટ્રાન્સફોર્મેશન એટલે તો ફરી એકવાર મોદી સરકાર આમ રોલી વિસ્તારમાં સિટી બસ ના ચાલકે એક વૃદ્ધ ને કચડી મારતા મોત નીપજ્યું હતું જેને લઈને લોકોમાં ભારે રોષ જોવા મળ્યો હતો સુરતમાં વારંવાર સિટી બસના કેટલાક ચાલકો અકસ્માતોને અંજામ આપે છે ત્યારે અમરોલી વિસ્તારમાં બી ફાર્મ સિટી બસના ચાલકે એક પાંસઠ વર્ષીય વૃદ્ધને કચડી માર્યા હતા રસ્તો ક્રોસ કરી રહેલા વૃદ્ધને સિટી બસના ચાલકે ટક્કર મારતા વૃદ્ધ પટકાતા ઘટનાસ્થળે મોત નીપજ્યું હતું બનાવને લઈને લોકોમાં ભારે રોષ જોવા મળ્યો હતો તો બનાવની જાણ થતા પોલીસ કાફલો સ્થળે દોડી ગયો હતો અને ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી હતી